નમસ્કાર, TIMES OF GUJARAT જોઈ રહ્યા છો તમે. હું છું તમારી સાથે મોહિબ વોરા. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા કે જેમની ઉપર આક્ષેપ કરવામાં આવ્યા હતા કે તેમના કાર્યકર્તાઓ ચૂંટણી દરમિયાન જે હોટલમાં જમ્યા તે હોટલનું બિલ હજુ સુધી ચૂકવવામાં નથી આવ્યું, તેને લઈ શિવમ પાર્ક હોટલના કર્મચારી શાંતિલાલ વસાવા દ્વારા ગઈકાલે પોલીસ અધિક્ષકને ફરિયાદ આપવામાં આવી હતી. તે બાદ ચૈતર વસાવાએ પણ તેમનો જવાબ આપ્યો છે. સૌથી પહેલા શાંતિલાલ વસાવા દ્વારા શું કહેવામાં આવ્યું હતું તેની જો વિગતે વાત કરીએ તો શાંતિલાલ વસાવા દ્વારા ગઈકાલે કહેવામાં આવ્યું હતું કે ચૈતર વસાવા દ્વારા લોકસભા ચૂંટણી વખતે તેમના કાર્યકર્તાઓને મારી હોટલમાં ખાવા મોકલવામાં આવ્યા હતા. તેમના નેતાઓ પણ શિવમ પાર્ક હોટલમાં આવીને જમતા હતા, પરંતુ એ બિલની ચૂકવણી નથી કરવામાં આવી. શાંતિલાલ વસાવા અને બહાદુર વસાવા કે જે બીટીપીના નેતા છે, 2022 વિધાનસભા ચૂંટણીમાં ચૈતર વસાવા સામે તે ચૂંટણી પણ લડી ચૂક્યા છે, તે ગઈકાલે પોલીસ અધિક્ષક પાસે પહોંચે છે અને ફરિયાદ દાખલ કરાવે છે. તે બાદ આ દરેક સવાલોનો જવાબ આપતા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા એવું જણાવે છે કે તારીખ 16 સપ્ટેમ્બર 2024ના રોજ લગભગ 9:50 આસપાસ શાંતિલાલ વસાવાનો કોલ આવે છે મારી ઉપર અને હું મારા પરિવાર સાથે જમતો હોઉં છું ત્યારે શાંતિલાલ વસાવા મને ગાળો ભાંડે છે. કોલ મારો સ્પીકર પર હોય છે ત્યારે મારા પરિવારજનો મને એવું કહે છે કે આપણે ધારાસભ્ય થઈને કોઈ આપણે ગાળો ભાંડી જાય તે કેવી રીતે ચલાવી શકાય? ત્યારે ચૈતર વસાવા કહે છે કે મેં લીંગડ ગામના સરપંચ અને ડેપ્યુટી સરપંચને ફોન કર્યા, તે બાદ અન્ય જે જવાબદારો હતા તે લોકોને ફોન કર્યા અને તે લોકો શાંતિલાલ વસાવા પાસે પહોંચ્યા અને તેમને કહ્યું કે આપણે ધારાસભ્ય સાથે આવી રીતે વાત ના કરાય, આપણે ધારાસભ્ય સાથે મુલાકાત કરી લઈએ. તે બાદ કાલનો દિવસ થયો કે જ્યાં શાંતિલાલ વસાવાએ ફરિયાદ દાખલ કરી અને ફરિયાદ દાખલ કર્યા બાદ ચૈતર વસાવાના જવાબની રાહ જોવાઈ રહી હતી. ચૈતર વસાવાના જવાબમાં ચૈતર વસાવાએ દરેક સફાઈ આપી, પરંતુ તેની સાથે સાથે જે શિવમ પાર્ક હોટલના માલિક છે સંજય વસાવા, તેમના દ્વારા પણ સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું છે. તેમના દ્વારા શું સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું અને તે બાદ ચૈતર વસાવાએ તેમની સફાઈમાં શું કહ્યું, આવો આપણે તેમના જ મોઢે જાણીએ.
બોલો. હું સંજય વસાવા, શિવમ પાર્ક હોટલનો સંચાલક છું. એક બે દિવસ પહેલાં વિડીયો વાયરલેસ થયો હતો કે શિવમ હોટલના પૈસા બાકી છે એમ કરીને કંઈક બનાવ બનેલો. એનું સંદર્ભમાં હું ખુલાસો આપું છું કે હું ઇલેક્શન દરમિયાન લોકસભાની અંદર આપના કાર્યકરો ત્યાં આવીને જમી જતા હતા, તો એનું જે કંઈ બિલ હતું 50,000ની આસપાસનું, તે જે તે ટાઈમમાં સમયસર આપી દીધેલું છે. પણ પેલો વિડીયો વાયરલેસ થયો છે તેમાં આ બાબતની વાત થયેલી છે, તે અમારા એના હાથે કંઈ નિસ્બત નથી. કદાચ એ પોતાના અંગત પૈસા હોય અને એમને કંઈક બનાવીને કીધું હોય એ અમને ખબર નથી. બાકી અમારે એમના સાથે કંઈ લેવા દેવા નથી અને અમારું ચૂકવણું અમને મળી ગયેલ છે.
આપણે કેટલું એક બિલ ચૂકવવાનું હતું?
બિલ અમારે 50,000ની આસપાસ આપવાનું હતું, પણ
હા, અને તમારા કારીગર શાંતિલાલભાઈએ માંગણી કેટલી કરી છે?
એમને બિલ એકચ્યુઅલી જે 50ની આસપાસ હતું, પણ એમણે 1,28,700 રૂપિયાની જેવી વાત કરી છે અને એના ખુલાસા પેટે અમારી પાસે બિલ બુકો ઓલરેડી છે જ, એટલે એટલું બધું બિલ નથી.
હમ. તો 1,28,000ની જે માંગણી કરી છે એ હકીકત સત્ય છે કે ખોટી છે?
ના ના, એ એકદમ ખોટી છે. એમની કઈ જરૂરિયાત હોય ને એમને કંઈ બનાવ્યું હોય એ બની શકે, બાકી એટલું બધું બિલ નથી. એ બિલ બુક અમારી પાસે ઓલરેડી છે જ અને એ પૂરું થઈ ગયું છે.
ઓકે, તમારા હોટલનું જે કંઈ ચૂકવણું હતું એ થઈ ગયું? ઓકે, ક્યારે થયેલું?
એ ભાઈ અમારે ત્યાં કામે હતા, એ દરમિયાન એમને ઉપાડ પેટે આમ તેમ ઘણા પૈસા અમે આપેલા અને વચ્ચેલા ઇલેક્શન, મતલબ કે આ બાબત બનાવ બન્યો છે એની પહેલા એનું ચૂકવણું થઈ ગયેલ છે. ના ના ના, એ બિલ તો સમયસર એ લોકોએ ચૂકવણું કરી દીધેલું છે, આજે જે બનાવ બન્યો ને એની પહેલા.
ગઈકાલે આમ આદમી પાર્ટીના કાર્યકર એક શાંતિલાલ ડેબા વસાવા અને બીટીપીના જે 2022 વિધાનસભા અમારી સામે લડ્યા હતા બહાદુર વસાવા દ્વારા એક પોલીસ અધિક્ષકને એક ફરિયાદ આપવામાં આવી છે. ત્યારે જે 16 તારીખે રાત્રે 9:50 જે નંબર પરથી ફોન આવ્યો હતો અને જે શાંતિલાલભાઈએ ગાળામગાળી કરી હતી, એની હકીકત એવી છે કે શિવમ પાર્ક હોટલ, ગામ નિંગડ, તાલુકો ડેડિયાપાડા ખાતે શાંતિલાલભાઈ ત્યાં શાક બનાવવાના કારીગર તરીકે નોકરી કરતા હતા અને લોકસભાની ચૂંટણી દરમિયાન ત્યાં આમ આદમી પાર્ટીના નેતાઓ જમ્યા છે એમ કરીને શાંતિલાલભાઈ અમારી પાસે બિલ લેવા માટે આવ્યા હતા અને 50,000 રૂપિયાનું બિલ હતું એમ કરીને જૂન મહિનાની અંદર જ 50,000 રૂપિયા મેં એમને ચૂકવેલા, 30,000 રોકડા લઈ ગયેલા અને 20,000 એમની છોકરી સપનાના ખાતામાં અમે નાખ્યા છે ફોન પે કરીને. ત્યારે માત્ર ને માત્ર પૈસાના બહાને રાત્રે દારૂ પીને એમણે જે ગાળી ગોલોચ કર્યા તે દરમિયાન મારો ફોન લાઉડ સ્પીકર પર હતો, અમે જમતા હતા. મારા ઘર પરિવારે બધું કીધું કે ધારાસભ્ય થઈને આમની આપણે ગાળ સાંભળવાની છે. એ બાબતને લઈને મારા ત્યાંના આગેવાનો નરપતભાઈને ફોન કર્યો, મેં માધવસિંહને કીધું અને ત્યાંના માજી સરપંચશ્રીને કીધું અને એ લોકો ત્યાં એમને સમજાવ્યા અને આ ગાડી ગોલોચ કરવાના બદલે 9 વાગે આપણે ધારાસભ્યને જઈને મળીશું. ત્યારે એમણે ખોટી રીતે મારી હોટલમાં ચૈતરભાઈ એમના માણસો જમી ગયા એવી વાત કરી છે. હું લોકસભાની ચૂંટણી દરમિયાન 1 કે 2 દિવસ દરમિયાન જ હું ડેડિયાપાડા આવ્યો હતો અને ક્યારે એ હોટલ પર હું જમવા પણ નથી ગયો, છતાં એ શાંતિલાલભાઈ હોટલના બિલના નામે 50,000 રૂપિયા લઈ ગયા છે અને ફરી 1,28,000ની માંગણી કરે છે, જે ગેરવ્યાજબી છે. અને શાંતિલાલભાઈ કહે છે કે અમને ઘરે આવીને ઢોરમાર મારે છે, એ પાયા વિહોણી વાતો છે. અને જે રીતના શાંતિલાલભાઈએ ગાળામગાળી કરી છે એના વિડીયો, એના સીડીઆર, એના મોબાઈલ એફએસએલ તમામ બાબતોને લઈને આજે અમે પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીને અરજી સુપ્રત કરી છે. યોગ્ય તપાસ થાય, હોટલના માલિક સહિત તમામની નિવેદન લેવામાં આવે તો ચોક્કસ સત્ય બહાર આવશે અને જે પણ જવાબદાર હશે એમના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એ અમે આજે માંગ કરી છે.
તો જે રીતે તમે જોયું કે આ હતા સંજય વસાવા અને ચૈતર વસાવાના જવાબો. ચૈતર વસાવા કે જે ડેડિયાપાડાના ધારાસભ્ય છે તેમને કહ્યું કે આ આક્ષેપો પાયા વિહોણા છે, કોઈ પણ જાતે કોઈ પણ પ્રકારે તેમની સાથે મારપીટ કરવામાં નથી આવી. સાથે ચૈતર વસાવાએ એ પણ કહ્યું કે લોકસભા ચૂંટણી દરમિયાન માત્ર એક કે બે વાર જ ડેડિયાપાડા હું આવ્યો છું, ત્યાં જમવાનો તો સવાલ જ પેદા નથી થતો. સાથે ચૈતર વસાવાએ કહ્યું કે અમે એટલું જમ્યા પણ નથી, છતાંય રૂપિયા 50,000ની ચૂકવણી કરી છે. 30,000 ડાયરેક્ટ આપ્યા હતા શાંતિલાલ વસાવાને, જ્યારે તેમની દીકરીના ખાતામાં પણ રૂપિયા 20,000 નાખવામાં આવ્યા હતા. ત્યારે ચૈતર વસાવાના જવાબ પણ તમે સાંભળ્યા, સંજય વસાવાના કે જે સીએમ પાર્ક હોટલના માલિક છે તેમના પણ તમે નિવેદન સાંભળ્યા. ત્યારે આ મુદ્દે તમે શું માનો છો? કોમેન્ટ બોક્સમાં અમારે તમારી રાય જરૂરથી જણાવજો. આ પ્રકારના અહેવાલ સમાચારથી તમને અવગત કરાવતો રહીશ. સાથે પણ જણાવી દઉં કે આપણી જે નવી સિરીઝ ચાલુ થવા જઈ રહી છે શું ચાલે છે, તે ટૂંક જ સમયમાં ઓન એર થવા જઈ રહી છે. ત્યારે એ સિરીઝ સાથે પણ જોડાવા માટે આ ચેનલને તમને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવી પડશે. હાલ આ વિડીયોમાં આટલું જ. અમને રજા આપશો. નમસ્કાર.